ઓલિમ્પિક વિશે જાણીએ રોચક બાબતો ઓલિમ્પિક વિશ્વનો રોમાંચક રમત ઉત્સવ અને સ્પર્ધા છે વિશ્વભરના દેશોના ખેલાડીઓ તેમાં ભાગ લે છે જેમાં મેડલ જીતવું તે ગૌરવની વાત છે પરંતુ શું તમે જાણો છો ઓલિમ્પિક વિશ્વની પ્રાચીન પરંપરા છે ઈસવીસન પૂર્વે સાતસો છોતેરમાં ગ્રીસના ઓલિમ્પિયા શહેરમાં ઓલિમ્પિક સ્પર્ધાની શરૂઆત થઈ હતી તેમાં માત્ર દોડવાની હરીફાઈ હતી આધુનિક ઓલિમ્પિક ગેમ્સની શરૂઆત એથેન્સમાં ઈસવીસન અઢારસો છન્નુમાં થયેલી પ્રથમ ઓલિમ્પિકમાં ચૌદ દેશના બસો પુરુષ ખેલાડી અને રમત હતી પ્રાચીન ગ્રીસ માં અગ્નિ ને દેવ માનવામાં આવતી ઓલિમ્પિક ગેમ્સ નું પ્રતિક ની મશાલ ઓલિમ્પિયા ના મંદિર ની પ્રગટાવી રમત ના સ્થળે લઈ ઓલિમ્પિક ગેમ્સ ના પ્રતિક માં ભૂરા પીળા કાળા લીલા અને લાલ એમ પાંચ રંગ દર્શાવવામાં આવે છે જે વિશ્વ ના પાંચ ખંડ પ્રતિક છે તો ઓલિમ્પિક ને લઈ આવી જ રોચક બાબતો માટે આપ જોતા રહો ગુજરાત ફોર્સ્ટ